Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્કૂલ બાળકોની સલામતી અન્વયે વડોદરાના હરણીની સિગ્નસ સ્કૂલમાં કમિશનરની અધ્યક્ષતામાં મીટિંગ યોજાઈ.
વાહન વ્યવહાર કમિશનર દ્વારા નિયત કરેલ મર્યાદા કરતાં વધુ બાળકો બેસાડતા હોય તેવા સ્કૂલ બસ તેમજ સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષા ચાલકો વિરુદ્ધ વડોદરા શહેર ટ્રાફિક શાખાના અધિકારી અને કર્મચારીઓએ શહેર વિસ્તારમાં અલગ અલગ ટીમો બનાવી સન 2024માં આવા કુલ 603 સ્કૂલ વેન અથવા સ્કૂલ રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે. ત્યારે પોલીસ કમિશનર વડોદરા શહેરની અધ્યક્ષતામાં સિગ્નસ સ્કૂલ, હરણી, વડોદરા ખાતે સ્કૂલ બાળકોની સલામતી અન્વયે સ્કૂલ સંચાલકો, સ્કૂલ બસ ઓપરેટર્સ અને પ્રિન્સિપલો સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ 156 સ્કૂલના પ્રિન્સિપલ તેમજ બસ ઓપરેટરો અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ અને આરટીઓના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને તેઓને સૂચનાઓની ચુસ્તપણે અમલવારી કરવા જણાવવામાં આવ્યું હતું. જેમાં સ્કૂલ બસ, સ્કૂલ રિક્ષા અથવા તો વેનમાં બાળકોની સલામતી અન્વયે વાહન વ્યવહાર કમિશનર દ્વારા નિયત કરેલ મર્યાદા કરતાં વધુ બાળકો વાહનમાં ન બેસાડવા, સ્કૂલોમાં બાળકોને લાવવા લઈ જવામાં પરિવહનમાં માર્ગ સલામતી સુનિશ્ચિત કરવી, સ્કૂલ વર્ધી માટે વપરાતી ઓટો રિક્ષા વેનમાં જો રજિસ્ટ્રેશન થયા બાદ સીએનજી, એલપીજી કીટ ફિટ કરવામાં આવેલ હોય તો તે નિયમ અનુસાર અલ્ટરેશન પ્રક્રિયા બાદ જ ફિટ થયેલ છે કે કેમ તે સુનિશ્ચિત કરવું, સ્કૂલ વેનનું આરટીઓમાં ટેક્સી પાસિંગ કરાવવું, સ્કૂલ વર્દીનું વાહન અને તેમાં લાવવા લઈ જવા માટે વિદ્યાર્થીઓનો માન્ય વીમો, ટેક્સ, પરમિટ, પીયુસી, ફિટનેસ રાખવા, ડ્રાઈવર પાસે વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે ચકાસવું, સ્કૂલના બાળકોને ભાડેથી લઈ જવા દરેક વાહનની આગળ પાછળ સ્કૂલ રિક્ષા, સ્કૂલ વેન અવશ્ય લખવું, દરેક સ્કૂલ બસ, સ્કૂલ વેનમાં ડ્રાઈવર સીટ પર બાળકોને ન બેસાડવા, વાહનમાં પ્રાથમિક સારવારની પેટી, અગ્નિશામક સાધનો રાખવા, સ્કૂલ વાન અથવા તો રિક્ષામાં દફતર બહાર લટકાવવા નહીં. જેથી કરીને નાગરિકોને વિનંતી છે કે પોતાના બાળકોની સલામતી અન્વયે શાળાએ લાવવા લઈ જવા ટ્રાન્સપોર્ટ વર્ગમાં નોંધાયેલા વેલિડ પરમિટ, થર્ડ પાર્ટી વીમો, વેલિડ પીયુસી, વેલિડ ફિટનેસ સર્ટી ધરાવતા અને અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતા ડ્રાઈવર દ્વારા હંકારતા વાહનોમાં જ પોતાના બાળકોને મોકલે, પોતાના બાળકો સુરક્ષિત રહે તે સુનિશ્ચિત કરે તેવી વાલીઓને વિનંતી કરવામાં આવી.